જૂનાગઢમાં અસામાજિક પ્રવૃત્તિઓ કરતા ઈસમો પર કલેક્ટરની કડક કાર્યવાહી. અસામાજિક પ્રવૃત્તિ સાથે સંકળાયેલા કુલ 7 ઈસમોના સરકારી જમીન પરના દબાણો તોડી પાડવામાં આવ્યા. કલેક્ટરશ્રીના માર્ગદર્શન હેઠળ પ્રાંત અધિકારી અને જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ નાયબ પોલીસ અધિક્ષકની ટીમે અન્ય વિભાગોના સહયોગથી કરી કાર્યવાહી. અંદાજિત 3 કરોડ રૂપિયાની સરકારી જમીન ખુલ્લી કરવામાં આવી. મળતી માહિતી મુજબ, જૂનાગઢ શહેરમાં જિલ્લા કલેક્ટર શ્રી અનિલ રાણાવાસિયા સાહેબના માર્ગદર્શન હેઠળ અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે. કુલ 7 જેટલા ઈસમો જે અસામાજિક પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા હતા અને તેમણે સરકારી મિલકત પર દબાણ કરેલા હતા, તેઓના દબાણો આજ રોજ તોડી પાડવામાં આવ્યા છે. જિલ્લા કલેક્ટર શ્રી અનિલકુમાર રાણાવાસિયાની સૂચના અનુસાર પ્રાંત અધિકારી જુનાગઢ અને મામલતદાર જુનાગઢ શહેર તથા સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ જુનાગઢ દ્વારા અસામાજિક તત્વોના સરકારી મિલકતો પરના દબાણ શોધી કાઢવાની સૂચના મળેલી હતી. જે સંબંધે પોલીસ વિભાગ સાથે મળી અને આવા તત્વોની વિગતો મેળવી તેમાં સરકારી જમીનના દબાણો શોધી કાઢવામાં આવ્યા હતા. જે અનુસાર કુલ 2335 ચોરસ મીટર જેટલી અંદાજિત કિંમત રૂપિયા 3 કરોડ જેટલી થાય છે, જેના દબાણો તોડી પાડવામાં આવ્યા હતા. આ કામગીરીમાં જિલ્લા પોલીસ વડા સુબોધ ઓડેદરાના માર્ગદર્શન હેઠળ નાયબ પોલીસ અધિક્ષકની આગેવાનીમાં પોલીસ કર્મીઓનો ચુસ્ત બંદોબસ્ત આપવામાં આવેલ હતો અને ચુસ્ત કાયદો અને વ્યવસ્થા હેઠળ તમામ દબાણો દૂર કરવામાં આવ્યા હતા. આ સમગ્ર કામગીરીમાં મહાનગરપાલિકા જુનાગઢ, પીજીવીસીએલ, આરોગ્ય વિભાગનો સહકાર પણ મળેલો હતો. જિલ્લા કલેક્ટર અનિલકુમાર રાણાવાસિયા દ્વારા અસામાજિક તત્વોને ચેતવણી આપતા સ્પષ્ટ સંદેશો આપ્યો હતો કે રાજ્ય સરકાર કાયદો અને વ્યવસ્થા યોગ્ય રીતે જળવાઈ રહે તે માટે કટિબદ્ધ છે અને અસામાજિક પ્રવૃત્તિ કરતા ઈસમો વિરુદ્ધ આગામી સમયમાં પણ વધુમાં વધુ કાર્યવાહી કરવામાં આવશે. Sahaj News, ગોપાલ ભેસાણી.